માળિયા હાટીનામાં હાઈવે ચક્કાજામ કર્યા પહેલા પોલીસે આપ અને કોંગ્રેસ કાર્યકરોની ઘરેથી અટક કરી. આપના સંયોજક અને સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામવાવ પાટિયા ચક્કાજામ કાર્યક્રમ આપે પહેલા આપના જિલ્લા ઉપપ્રમુખ ભરત સોંદરવા, જિલ્લા કોંગ્રેસ સંગઠન ઉપપ્રમુખ કાંતિભાઈ સોંદરવા તેમજ યુથ કોંગ્રેસ પ્રમુખ રાહુલ સોંદરવા, સંજય કાથડ સહિતની ધરપકડ પોલીસે વિરોધ પ્રદર્શન કરે એ પહેલા આપના ભરત સોંદરવાના ઘરેથી ધરપકડ કરી તમામને પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન ખાતે આપ કોંગ્રેસના કાર્યકરો દોડી આવ્યા હતા. Bureau report Pratap Sisodiya, Zee News, Maliya Hatina.
Kanti Sondarva, Junagadh જિલ્લા કોંગ્રેસ સંગઠન ઉપપ્રમુખ. દિલ્હીના સીએમને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી, એના વિરોધમાં અમે અહીંયા હાઈવે ઉપર ચક્કાજામની અમારી ગણતરી હતી અને અલ્ટિમેટમ આપ્યું હતું, તો એના અનુસંધાને પોલીસે અમને ઘરેથી જ પકડી લીધા છે અને નજરકેદમાં રાખે છે. અમારું તો એક કહેવાનું છે, કોંગ્રેસ પક્ષનું હંમેશા કહેવાનું કે સામાન્યમાં સામાન્ય માણસની ઉપર અત્યાચાર થતો હોય તો એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ, અને કોંગ્રેસ હંમેશા સામાન્ય માણસ ની પડખે ઊભી છે અને ઊભવાની છે. આ તો સીએમ દરજ્જાના માણસ હતા તો એને પણ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તો એના વિરોધમાં અમે કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન તરીકે અમે એની હારે છીએ અને એના વિરોધમાં અમે છીએ.
દિલ્હીના સીએમ અને આમ આદમી પાર્ટીના સંયોજક જે રાષ્ટ્રની વાત કરતા હોય, જે મહાપુરુષોની વાત કરતા હોય, તેવા બાહોશ નેતાને લોકસભાની ચૂંટણી પહેલાં જ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ એક પ્રકારનું તાનાશાહી કહેવાય. જે એક મુખ્યમંત્રી દરજાના નેતાની ધરપકડ થાય અયોગ્ય ગણવામાં આવે ને તેના બદલમાં આખા ગુજરાત અને દેશમાં પડઘા પડી રહ્યા છે. તેના અનુસંધાને અમારા આમ આદમી અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનને સાથે રાખી અને અમે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામબાગ પાટિયા રોડ ચક્કાજામનો કાર્યક્રમ આપીએ એ પહેલાં જ માળિયા પોલીસ દ્વારા અમારી અટક ઘરેથી અટક કરવામાં આવી છે. તમામ કાર્યકરો અને સમર્થકોને માળિયા પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરવામાં આવ્યા છે. આ પોલીસ સ્ટેશન ખાતે લઈ અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ તાનાશાહી કરે, કોઈ પણ કરે, પણ આગામી દિવસોમાં ભાજપની સામે લડવા માટે મક્કમ છે અને શરીરમાં જીવ છે ત્યાં સુધી લડશું. આવી ધરપકડોથી કે આવા કાયદાથી કે ભાજપના બનાવેલા કાયદાથી નથી ચાલવાના, સંવિધાનિક રીતે અમે ચાલી અને આવા વિરોધ પ્રદર્શન ચાલુ રાખ્યું ને આગામી લોકસભામાં આના ઘેરા પડઘા પડશે.